નારી સ્વાભિમાની લડાઈના પરિસ્થાનાડી કરશે ઉપવાસ સવારે દસ કલાકથી પરિસ્થાનાડી સહિતના રાજકીય નેતાઓ કરશે ઉપવાસ સાંજના છ વાગ્યા સુધીની પરવાનગી હોવા છતાં ચોવીસ કલાકના ઉપવાસની ની પરિસ્થાનાડી કરી જાહેરાત ન્યુઝ નાઇન ગુજરાતી સાથે નૌસાદ કાદરી અમરેલી ત્યારે એ સાબિત થાય છે કે એક જમાનામાં કંસે એક જમાનામાં કંસે એની હગીબેન દેવકી ને જેલમાં પૂરવાનું પાપ કર્યું તું અને આજ કળિયુગ ના કંશે એક નિર્દોષ એક ગરીબ એક કુંવારી દીકરી એને અમરેલીની બજારમાં એનો વરઘોડો કાઢવાનું પાપ કર્યું છે ત્યારે હાઈ દેવકી જેવી દીકરીને જેલમાં ધકેલવાનું એને પાટે હુડાવીને પટ્ટા મરાવવાનું એનો જાહેર માં કાઢવાનું પાપ કરનારા મામા કચ્છ અમરેલી લોકો હવે તમને આજ સવાલ પૂછે છે અને સવાલ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ પત્રના માધ્યમથી તમારા શીર્ષ નેતૃત્વને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રીને અમિતભાઈને પ્રદેશ પ્રમુખને હવે કોને કોને પત્ર લખાવો એ મને ખબર નથી

છ વાગે આ ચર્ચાના ચોરે મંચ ઉપર અમે તમારી રાહ જોઈ રહ્યા હતા અમરેલીના લોકો તમારી રાહ જોઈ રહ્યા હતા ગુજરાતના વહાલા પત્રકાર ભાઈઓ નીડર પત્રકાર ભાઈઓ તમારી રાહ જોઈ રહ્યા હતા એને અપેક્ષા હતી કે ચપટી વગાડી એ ચપટી વગાડીને આખા અમરેલીને નચવતા પાણીયાળા કૌશિક ભાઈ અહીંયા આવશે અને મંચ ઉપર આવીને કહે કે મારી મારી પીડિત બેન પાયલે મને પત્ર લખ્યો તો ને પીડિત બેન પાયલે પત્ર લખ્યો તો કે ભાઈ કૌશિક તમારી બેન ગુજરાતની એક દીકરી એને અમરેલીની પોલીસે રાતે 12 વાગે એને ઘરમાંથી ધરપકડ કરીને લઈ ગયા છે એને પોલીસ સ્ટેશનની અંદર પાટે હુંડાવીને પગે પટ્ટા મારવામાં આવ્યા છે એનો એની એક કુવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢીને એની આબરૂ નીલામ કરવામાં આવ્યું છે બેનને અપેક્ષા હતી કે મારો ભાઈ કૃષ્ણ બની અને ચીર પૂરવા આવશે ચપટી વગાડીને આ જવાબદાર જે કોઈ અધિકારીઓ કર્મચારીઓ હોય ને એને સસ્પેન્ડ કરાવશે ગુજરાતના ગામડાની દીકરી એક નિર્દોષ દીકરી કુંવારી દીકરી પીડિત પાયલે જેલમાંથી બહાર આવી અને આ વિસ્તારના ચૂંટાયેલા પ્રતિનિધિ રાજ્યના નાયબ મુખ્ય દંડક એવા કૌશિકભાઈ વેકરિયાને કૃષ્ણ સમજીને પત્ર લખ્યો હતો કે ભાઈ તારી બેનની આબરૂ દાવ ઉપર મુકાણી છે ત્યારે ફરી એક વખત ચપટી વગાડી અને મારી ઉપર જુલમ ગુજારનારા કાયદાનો ભંગ કરનારા તમામ લોકોને સજા અપાયું કમનસીબે આ આજે સવારે દસ વાગે ચોવીસ કલાકનો અમે સમય આપ્યો તો એ વીતો આજે સાંજના આઠ વાગ્યા છતાં ચપટી વગાડી અને દીકરીને જેલમાં પુરાવનાર ચપટી વગાડીને દીકરીને અડધી રાતે ઘરમાંથી પોલીસ પાસે પકડાવનાર ચપટી વગાડીને કુવારી દીકરીનો વરઘોડો કઢાવનાર ચપટી વગાડીને દીકરીને પાટે હુવડાવીને પટ્ટા મરાવનાર આપણા ચૂંટાયેલા પ્રતિનિધિમાનની કૌશિકભાઈ વેકરિયા એની આબરૂ ઢાંકવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ જે પત્ર લખ્યો હતો એ પત્રની અંદર જે ગંભીર આક્ષેપો કર્યા હતા એને ઢાંકવા માટે થઈને સત્તાના બળે નેતાની આંગળીએ નાચતા પોલીસવાળાઓ પાસે ખોટી ફરિયાદ કરાવીને નિર્દોષ લોકોને જેલમાં પુરાવી દીધા પોલીસની કસ્ટડીમાં એને ઢોર માર મરાયું એક કુવારી દીકરી સહિત બધા જાહેરમાં વરઘોડો ત્યારે અપેક્ષા હતી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ રીતે જે પત્ર એના મુદ્દા કદાચ ખોટા હોય રખે ને અમારી કાંઈ ભૂલ ન થાય એટલે ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરી આપ સૌ એના સાક્ષી છો ગઈકાલે સવારે દસ વાગે જાહેર નોતરું કાઢ્યું હતું આજે છ વાગે પણ ટ્વીટ કરીને ભાઈ કૌશિક રાજકમલ ચોક તારી રાહ જોઈ રહ્યું છે એનું ધ્યાન દોર્યું હતું છ વાગ્યાથી આ મંચ ઉપર અમે બધા આગેવાનો બેઠા છીએ સાડા છએ પણ યાદ કર્યા સાત વાગે પણ એમને યાદ કર્યા સાડા સાતે પણ એને મુદત આપી હતી કે કદાચ રાજના કાજમાં બહુ વ્યસ્ત હોય ને મોડું થાય તો અમે રાહ જોઈએ છીએ હજુ સુધી આ મંચ ઉપર આવવા માટે મને કે તમને કોઈને સકારાત્મક સંદેશો નથી મેળ્યો ત્યારે અફસોસ થાય છે અમરેલીને જેણે જેને નેતા સમજીને ચૂંટ્યા ને એ તો નમાલા નીકળ્યા નપાવટ નીકળ્યા એક નિર્દોષ દીકરીને સત્તાના અહંકારની એડીએ કચડી અને પોતાના રાજકીય રોટલા શેકવામાં વ્યસ્ત નીકળ્યા ત્યારે એ પીડિત પાયલ એને ન્યાય અપાવવા માટે એની ઉપર કાયદાનો ભંગ કરીને જે લોકોએ ગુનો આચરો છે એવા બધા પોલીસવાળાના પટ્ટા ઉતારવવા માટે થઈને અમે સવે જે સંકલ્પ જાહેર કર્યો તો એને આગળ ધપાવવાના છે આ મંચ સામાજિક મંચ છે રાજકીય મંચ નહીં કોંગ્રેસનો ક પણ આ મંચ ઉપરથી અમે બોલ્યા નથી અને પરિણામ સુધી બોલવાના પણ નથી સવાલ એ થાય છે કે સિત્તેર વર્ષમાં આ ગુજરાતની અંદર કોઈ દીકરીને અડધી રાતે પોલીસવાળા પકડીને લઈ જાય એવા દિવસો નથી જોયા વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢો હોય એવા દિવસ પણ ગુજરાતે નથી જોયા વીતેલા સિત્તેર વર્ષમાં કોઈ નિર્દોષ દીકરીને પાટે હુડાવીને પટ્ટે પટ્ટે મારવામાં આવે આવા દિવસો પણ ગુજરાતે નથી જોયા એક શંકાસ્પદ આરોપી જે ફાયલની સાથે પોલીસના જાપ્તામાં હતા પોલીસની કસ્ટડીમાં હતા એના સગા બાપાનું અવસાન થયું હતું નામદાર કોર્ટે એનો દાડો કરવા માટે થઈને બે કલાક પોલીસ જાપ્તામાં જવાની મંજૂરી આપી હોવા છતાં અશોક માંગરોળિયા નામનો વ્યક્તિ એના બાપનો દાડો પણ ન કરી શકે એવી સ્થિતિ આજ નેતૃત્વના હિસ્સાને નાચનારા પોલીસે કરી એક દુખદ છે અને માટે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય મારીને તમારી ઘરે દીકરીઓને કોઈ આવતીકાલે અડધી રાતે ઉઠાવીને લઈ ન જાય એટલા માટે થઈને આ દીકરીને ન્યાય અપાવવાની લડાઈનો અમે સંકલ્પ કર્યો છે આવતીકાલે સવારે દસ વાગે નવા મહાભારતના મંડાણ થશે અને એક નિર્દોષ દીકરીની આબરૂનો વરઘોડો કાઢનારા લોકો એને સજા ન મળે એને પટ્ટા મારનારા લોકો એના પટ્ટા ન ઉતરી જાય ત્યાં સુધી રાજકીય મોરચે સામાજિક મોરચે અને કાયદાકીય મોરચે આ લડાઈને લડવા માટે બધી જ પાર્ટીના લોકો બધા જ સમાજના લોકો બધા જ જાહેર જીવનના આગેવાનોને હું નોતરું આપું છું કે આવો સાથે મળી એક પીડિત પાયલને ન્યાય સવારે સળંગ ચોવીસ કલાક સુધી કડકડતી ઠંડી વચ્ચે પણ આ મંચ ઉપર તમને પરેશ ધાનાણી જોવા મળશે સતત ચોવીસ કલાક સળંગ ચોવીસ કલાક અમે આ ધરણાને આગળ ધપાવવાના છીએ અને મેં ગઈકાલે જાહેરાત કરી હતી એમ પરેશ ધાનાણી આવતીકાલે સવારે દસ વાગ્યાથી પરમ દિવસે સવારે દસ વાગ્યા સુધી પેટમાં અન્નનો દાણો નહીં નાખી અને એક પીડિત દીકરીને ન્યાય મળે એના માટે સરકારને જગાડવાનો પ્રયાસ કરશે